નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ 7 ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદ પાટણ જિલ્લા દ્વારા લોકસભાની ચૂંટણીમાં લઘુ અખબારના પત્રકારો સાથે થયેલા અન્યાયને લઈને પાટણ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું. સમાચાર પત્રમાં નાનો મોટો પત્રકાર ન હોય, દરેક પત્રકાર રાષ્ટ્ર પ્રત્યેની સરખી જવાબદારી નિભાવે છે. સરકારની વિકાસલક્ષી યોજનાઓની માહિતી લોકો સુધી પહોંચાડવાનું અને પ્રજાના પ્રશ્નોને વાચા આપવાનું મહત્વનું કામ મીડિયા દ્વારા કરાઈ રહ્યું છે. લોકતંત્રના ઉત્સવમાં લઘુ અખબારોને દૂર રાખવા યોગ્ય નથી. લોકસભાની ચૂંટણી 2024માં મતદાન તારીખના દિવસે મતગણતરીના દિવસે પત્રકારોને અપાતા કવરેજ કરવા માટેના મીડિયા અધિકાર પત્ર આપવા બાબતે આ વખતે ચૂંટણી વહીવટીતંત્ર દ્વારા સાપ્તાહિક પેપર લઘુ અખબારોના તંત્રીઓ તથા રિપોર્ટર જેઓ એક્રેડિટેશન કાર્ડ ન ધરાવતા હોય તેમની સાથે કરેલા અન્યાય બાબતે ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદના નેજા હેઠળ પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા પાટણ ખાતે નિવાસી કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. લોકસભા ચૂંટણી 2024ને અનુલક્ષીને પત્રકારો પાસે ચૂંટણી પંચ દ્વારા મીડિયા અધિકાર પત્ર આપવા બાબતે ઓનલાઈન અરજી કરવા જણાવવામાં આવેલ, જે મુજબ તમામ પત્રકારો કે જેઓ સતત ગ્રાઉન્ડ લેવલે રિપોર્ટિંગ કરી રહ્યા છે તેઓને સૂચના મુજબ ઓનલાઈન અરજી કરીને હવે જ્યારે ચૂંટણી દિવસે કવરેજ કરવા હેતુ મીડિયા અધિકાર પત્ર આપતા સમયે ચૂંટણી પંચ દ્વારા પસંદગીના પત્રકારોની જ અરજી મંજૂર રાખી નાના અને લઘુ અખબારોના એક્રેડિટેશન કાર્ડ ન ધરાવતા પત્રકારોની અરજી નામંજૂર કરીને તેમને ચૂંટણીના કવરેજથી દૂર રાખવાનું નિંદનીય કામ કરવામાં આવેલ. અહીં ઉલ્લેખનીય છે કે આજ સુધી ક્યારેય ન બનેલા ઘટના પાછળ શું કોઈ ચોક્કસ કારણ છે? નાના અને લઘુ અખબારના પત્રકારો ગ્રામીણ લેવલે જઈ સરકારની વિવિધ યોજનાઓની પ્રજાના પ્રશ્નોને સરકાર સુધી પહોંચાડી કડીનું કાર્ય કરી રહ્યા છે, ત્યારે લોકતંત્રના ચોથા સ્તંભ સમાન પત્રકારોમાં આ પ્રકારનો ભેદભાવ રાખવા બદલ પત્રકારોમાં રોષની લાગણી પ્રવર્તી રહી છે.
ગુજરાત પત્રકાર એકતા સમિતિ દ્વારા પાટણમાં જિલ્લા તરફથી એક આવેદનપત્ર આપી જે લઘુ અખબારોને તંત્રીઓને માત્ર પ્રવેશ કાર્ડ આપવામાં આવ્યાનું નક્કી થયેલું છે, પરંતુ જે પ્રેસ પ્રતિનિધિઓ છે એ લોકોને કાર્ડ નહીં આપવા એવું જણાવવામાં આવ્યું છે. જેના કારણે સરકારશ્રી આજે દિવાળીના મહોત્સવ જેવો આજે આ ચૂંટણીનો માહોલ 2024 લોકસભાનો ઉજવી રહેલ છે, તેવા સમયે આજે લોકોના ઘર સુધી, લોકો સુધી, પ્રજા સુધી, સરકારના તમામ વિભાગો સુધી સમાચારોને પહોંચાડવાનું કામ આજે આ લઘુ અખબારો પણ કરી રહ્યા છે. દૈનિકને કાર્ડ આપવામાં આવે એ સારી વાત છે, પરંતુ આજ સુધી લઘુ અખબારોને પણ સાચવવામાં આવ્યા હતા અને સાચવવા જોઈએ. આજે એ લોકો આજે સમાચારોનું કવરેજ કરી શકવાના નથી, જેથી લોકો સુધી પૂરેપૂરો સંદેશો પહોંચી શકે નહીં. પરંતુ દરેકને પત્રકારોને સમાન હકના ન્યાયે કાર્ડ માટે આપવાની વિચારણા કરવી જોઈએ અને દરેકને આ ચૂંટણીમાં કવરેજ કરી શકે, લોકો સુધી સંદેશો સરકારનો પહોંચાડી શકે એવો અભિગમ અમારા આ એસોસિએશન તરફથી આજે રાખવામાં આવેલો છે.